नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
મને આજે ગાંધીધામ આવ્યો હતો તો કેવો પ્રતિસાદ રહ્યો?
આજે તો હું આવ્યો છું અહીંયા ગાંધીધામમાં બહુ આફ્ટર લોંગ લોંગ ટાઈમ, અને માત્ર ફિલ્મો માટે આવવાનું થતું હોય છે, આજે લાઈમલાઇટ માટે આવ્યા છીએ. અને આમ એવું છે, આ મોસમ છે, ફેસ્ટિવલનો ઝોન ચાલી રહ્યો છે, ઘણા બધા લોકો પોતાની જ્વેલરી માટે બહુ એક્સાઇટેડ હોય છે. તો ખાસ કરીને લાઈમલાઇટ ખાતે હું આવ્યો છું, જે લોકેટેડ છે ગાંધીધામમાં, અને બહુ જ સરસ રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે સ્ટોર. એટલે હું એ સ્ટોરના વિઝિટ માટે ખાસ આજે ગાંધીધામમાં આવ્યો છું.
સ્ટોર કેવો લાગ્યો અને જ્વેલરી કેવી લાગી?
બહુ ઇન્ટરેસ્ટિંગ છે, બહુ જ નવું લાગે છે અને બહુ જ વેરાયટીઝ છે. એટલે ખાસ કરીને જેટલા પણ લોકો વિચાર કરતા હોય કે આ ડાયમંડ્સ કે લેબગ્રોન ડાયમંડ્સ વિશે કંઈ જાણવું કરવું હોય અને આટલી બધી ડિઝાઇન્સના ઓપ્શન, આટલી બધી આટલું મોટું કલેક્શન, એટલે આઈ એમ વેરી હેપી કે ગુજરાતના છઠ્ઠા સ્ટોરમાં અને આમ 51ના સ્ટોરમાં હું આજે હાજરી આપી રહ્યો છું. એટલે ડિઝાઇન બહુ જ સુંદર છે, દરેકે દરેક જણાએ ખાસ વિઝિટ કરવી જોઈએ અને અદ્ભુત અદ્ભુત જગ્યા છે.
લાઈમલાઇટ કઈ રીતે અલગ છે અન્ય શોરૂમ?
એટલે પર્યાવરણનું ખૂબ ખૂબ ધ્યાન રાખે છે, સૌથી પહેલી અલગ વાત છે. પ્લસ પ્રાઇઝિંગમાં તમને બહુ જ હેલ્પફુલ થાય છે અને લેબગ્રોન ડાયમંડને નેચરલી ડેવલપ કરેલો ડાયમંડ છે, તો એ લોકોના જે મનમાં મિથ છે કે ખૂબ મોંઘું પડે અથવા ખોટો ડાયમંડ પૈસા આપીને, એવું નથી. એટલા માટે એ અલગ છે, કારણ કે પર્યાવરણના ધ્યાન સાથે, આટલી બધી વસ્તુની કેર સાથે, એક પરફેક્ટ પ્રાઇઝિંગમાં, પરફેક્ટ રેટમાં તમને સારામાં સારી ડિઝાઇનવાળી જ્વેલરી મળી જાય.
ભાઈ, 18-20 વર્ષ થઈ ગયા છે મને આ ઇન્ડસ્ટ્રીમાં. અમે આટલા વર્ષોથી jewellery, gold, diamond, regular diamond, silver બધા એમાં સાથે મળીને કામ કરેલું જ છે. પણ લાઈમલાઇટ અને લેબગ્રોન ડાયમંડ છે ને, એ હવે ફ્યુચર છે. તમે જોઈ લેજો, આવનારા દિવસોમાં લેબગ્રોન ડાયમંડ અત્યારથી જ નેચરલ ડાયમંડને બહુ વધારે પડતું ડાઉન, મતલબ બીટ કરે છે. એટલે મને એમ લાગે છે કે નેક્સ્ટ 2-5 વર્ષમાં લેબગ્રોન ડાયમંડ જ ફ્યુચર છે. એટલે હવે પછી સૌથી પહેલાં જે આપણે વિચારીએ કે ના ભાઈ, અમે જ સૌથી પહેલાં, એટલે અમે સૌથી પહેલાં આપણે લેબગ્રોનમાં એડ કર્યું છે. અને મને એમ લાગે છે કે ના, આ જે શરૂઆત થઈ છે એ લાઇમલાઇટની શરૂઆત, એમનો 51મો સ્ટોર છે. કચ્છમાં પહેલો સ્ટોર આપણે લઈ આવ્યા છીએ, પણ હજી કચ્છમાં આપણે 2થી 3 સ્ટોરની આગળની બધી યોગાયોગ માટે વિચારી રાખ્યું છે.
હાય, હું નીરવ ભટ્ટ, co founder of Limelight Lab Grown Diamonds Limited. મને ખૂબ ખુશી થાય છે કે અમે અમારો 51st store ગાંધીધામમાં લોન્ચ કરી રહ્યા છે અને ગુજરાતમાં અમારો 6 સ્ટોરનું આ લોન્ચ છે. અને ગુજરાતની વાત થાય ને સ્ટોર લોન્ચની વાત થાય તો અમે મલ્હારભાઈ વગર તો આ વસ્તુને આગળ લઈ જઈ જ નથી શકતા. એઝ અમે બરોડામાં એમની સાથે લોન્ચ કર્યું અને હવે અમે ગાંધીધામમાં કરી રહ્યા છે. અમારો મેઇન ઉદ્દેશ એ જ છે કે અમે લેબ ગ્રોન ડાયમંડ્સની એક રાઇટ લેગસીને આગળ લઈ જવા માંગીએ છીએ, લોકોને સમજાવવા માંગીએ છીએ કે આ એકલું જ ખરું ને સાચું છે જેમ તમારા માઇન્ડ કે નેચરલ ડાયમંડ્સ છે. આના ઘણા બધા એડવાન્ટેજ છે માઇન ડાયમંડ સામે, જેમ કે આ કોસ્ટમાં મચ મોર બેનિફિશિયલ છે, આ તમને 100% રિયલ છે, આમાં એક્સચેન્જ, બાયબેક, રીસેલ વેલ્યુ છે અને last but not the least કે આ એકલું જ ખરું ને સાચું છે, કેમ કે આ કાર્બનનું જ બનેલું છે. અને એટલે અમને ખૂબ જ ખુશી થાય છે કે અમે ધવનભાઈ, who is one of the king of કહીને ગાંધીધામ અને કચ્છના કિંગ છે, એની સાથે પાર્ટનર થયા છે. અને હમણાં એમની જ શબ્દોથી અમને સમજાયું છે કે અમે એક સ્ટોરે અહીંયા કચ્છમાં રૂકવાના નથી, પણ ઓછામાં ઓછા 5થી 6 સ્ટોર કરશું. એટલે મલ્હારભાઈ, please be ready to come to Kutch very very often, કેમ કે તમારા લીધે અમારું, તમારા વગર અમારું ગુડ લક થવાનું નથી.